વાલિયાના સોડગામથી દેસાડને જોડતા માર્ગ પરથી પસાર થતા યુવાનને ચોર સમજીને લોકોએ માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. હાલમાં સોશિયલ મીડિયા પર વિવિધ ગામોમાં ચોર ફરી રહ્યા હોવાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે વાલિયાના વિવિધ ગામોમાં પણ યુવાનો રાત્રિનો ઉજાગરા કરી રહ્યા છે. આ દરમિયાન આજે વહેલી સવારે વાલિયાના સોડગામથી દેસાડ જવાના માર્ગ પરથી પસાર થતા યુવાનને લોકોએ રોકી માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સોડગામના રહેવાસી જયવીરસિંહ ડોડિયા આજે વહેલી સવારે નોકરીએ જવા નીકળ્યો હતો, ત્યારે સોડગામ દેસાડ માર્ગ પર કેટલાક અજાણ્યા લોકોએ તેની કાર અટકાવી તેને માર માર્યો હતો અને કારમાં પણ તોડફોડ કરી હતી. જોકે ગભરાયેલ યુવાન બાદમાં કાર લઈ ત્યાંથી નીકળી ગયો હતો. યુવાનને કારનું પાર્સિંગ અન્ય જિલ્લાનું હોય લોકોએ તેને ચોર સમજી માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ બાબતે યુવાન દ્વારા વાલિયા પોલીસમાં અરજી આપવામાં આવી છે. સોશિયલ મીડિયા પર હાલ ચોર અંગેના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, ત્યારે લોકો અફવાઓથી દૂર રહી આ પ્રકારે કાયદો હાથમાં ન લેવા પોલીસ દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે.
શું નામ?
મારું નામ જયવીરસિંહ પ્રતાપસિંહ ડોડિયા છે, ગામ સોડગામ. સવારે પશ્ચિમમાં કંપનીએ નોકરીએ જવા નીકળ્યો હતો સવારના પાંચ વાગે સોડગામથી. સાડા પાંચ વાગે વચ્ચે દેસાડ ગામ પાસે મને મેઇન રસ્તા પર અજાણ્યા લોકોએ આંતરીને મને રોકેલ હતો, જેમાં મારી ફોર વ્હીલ ગાડી હતી. એ લોકોએ વચ્ચે આંતરતા મેં ગાડી ઊભી રાખી. મેં સમજાવ્યું કે હું સોડગામનો વતની છું અને હું લોકલ જ છું અહીંયાનો, હું નોકરીએ જાઉં છું. એ લોકોએ કશું જ સાંભળે એ પહેલાં જ મારી પાછળથી એ લોકોએ મારામારી કરવાની ચાલુ કરી દીધી. ગાડીને પણ નુકસાન કરેલું છે, મને પણ ઉતારીને માર મારેલો છે. એ લોકો ધારિયા, કુવાડી જેવા હથિયારો લઈને આવેલા હતા અને મને પણ મારેલો છે અને ગાડીને પણ ઘણું નુકસાન છે. તો હું હમણાં હાલમાં વાલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલો છું અને વાલિયા પોલી- વાલિયા પોલીસને જાણ કરેલ છે અને સાહેબ હમણાં થોડી વારમાં આવે છે દસ અગિયાર વાગે, તો એ લોકોને પણ એટલી અમારી ડિમાન્ડ છે કે એ લોકોને પણ આગળની કાર્યવાહી કરે.
અને લૂંટફાટ કરી છે ભાઈ?
ના, લૂંટફાટમાં કશું થયું નથી. ગાડીને નુકસાન છે અને મને માર મારેલ છે એ લોકોએ.